Hello students, welcome back to Gopal Study Circle. Students, I hope કે તમે બધા મજામાં હશો. હું પણ ઘણો મજામાં છું. સો સ્ટુડન્ટ્સ, આજે આપણે આ વિડીયોમાં સ્ટડી કરવાના છે ધોરણ આઠ અને વિષય છે સંસ્કૃત, જેમાં લેસન નંબર સિક્સ, રમણીયા નગરી, એક અદ્ભુત નગરી, એક રમ રમણીયા નગરી યાની એક વિશાળ અને એક અલૌકિક નગરી વિશે આપણે આ લેસનમાં ભણવાના છે. ઓકે, તમે જોઈ ચિત્ર જોઈને તમે કહી શકશો કે આપણે આ કયા નગરીની વાત કરવાના છે? યસ, રાઈટ, આપણે ગાંધીનગરની વાત કરવાના છે. ગુજરાતનું પાટનગર અને આપણા દેશનું ગૌરવશાળી શહેર, બરાબર? શું નામ? ગાંધીનગર. યસ, તો don't wasting the valuable time, let's start the study. પહેલાં આપણે શબ્દ સમજૂતી શરૂઆત કરી લઈએ. તો શબ્દ સમજૂતીમાં જોઈએ ટિપ્પણીમાં ઈડમ. ઈડમનો મતલબ થાય છે આ અને બહુનીનો મતલબ થાય છે ઘણા. અસ્મિન, અસ્મિન એટલે કે એમાં. કૃતે, કૃતે એટલે માટેની. ભૃશમ એટલે ખૂબ જ. નિવસંતી એટલે કે રહે છે. કુલાનામ એટલે કે કુલોના. દ્રષ્ટુમ, દ્રષ્ટુમનો મતલબ થાય છે જોવા માટે. અને નાટી દૂર એટલે કે વધારે દૂર નહીં, નજીક. અને ખ્યાતમ એટલે ઘણું જાણીતું. Okay, and now let's start the lesson. આપણે લેસન શરૂઆત કરી દઈએ. તો પહેલું લખ્યું છે ગાંધીનગરમ ગુજરાત રાજ્યસ્ય રાજધાની અસ્તિ. તો ગાંધીનગર એ ગુજરાત રાજ્યની શું છે? રાજધાની છે. ઇદમ સુંદરમ સુયોજિતમ ચ નગરમ અસ્તિ. અને આ જે નગર છે તે ઘણું સુંદર છે, સારી રીતે યોજિત એટલે કે આયોજિત કરેલું આ નગર છે. અત્ર બહૂની દર્શનીયાની સ્થાનાની સંતિ. અહીંયા આગળ તમને ઘણા બધા દર્શન કરવા માટેના યોગ્ય સ્થાન પણ આવેલા છે. યથા સચિવાલય, મહાત્મા મંદિરમ, અક્ષરધામ મંદિરમ એવં ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ. અહીંયા આગળ બાળકો બીજું શું શું આવેલું છે? તો તમે જોશો તો અહીંયા આગળ આપને સચિવાલય પણ આવેલું છે, મહાત્મા મંદિર પણ આવેલું છે, અક્ષરધામ મંદિર પણ છે અને ઇન્દ્રોડા જે પક્ષી ઉદ્યાન એટલે અભયારણ્ય છે તે પણ આપણા ગાંધીનગરમાં આવેલું છે. ઇદમ સચિવાલય ભવનમ અસ્તિ. આ શું છે? સચિવાલય ભવન છે. અસ્મિન ભવને વિધાનસભાયાઃ અધિવેશનાની ભવન્તિ. અને આ ભવનની અંદર શું છે? વિધાનસભાનું અધિવેશન થતું હોય છે. અસ્મિનેવ ભવને સ્થિત્વા રાજ્યસ્ય મંત્રિણઃ સચિવાઃ અન્ય ચ અધિકારિણઃ રાજ્ય કાર્ય સચિવાલયંતી. આ જે વિધાનસભા ગૃહ છે એ વિધાનસભા ગૃહની અંદર રાજ્યના મંત્રીના ઘણા બધા શું છે, રાજ્યના મંત્રી, સચિવાલયના મંત્રી અને બીજા જેટલા પણ ગવર્મેન્ટ અધિકારી છે એ તેઓ દરેકનું શું છે, દફતર એટલે કે ઓફિસ ત્યાં આવેલી હોય છે, એટલે કે તેઓનું કાર્યાલય ત્યાં આવેલું હોય છે. સચિવાલય એવ ગુર્જર પ્રદેશ શાસનસ્ય મુખ્ય કાર્યાલય અસ્તિ. તો સચિવાલય એ શું છે? ગુજરાત પ્રદેશનો શાસનનું શું છે? મુખ્ય કાર્યાલય માનવામાં આવે છે. પછી બીજા ચિત્રમાં તમે જોઈ શકો છો, પછી એ પેલું આપણે જોયું પહેલા ચિત્રમાં સચિવાલયનું. ઓકે. અસ્માકં રાષ્ટ્રપિતુઃ શ્રી મહાત્મા ગાંધી મહોદયસ્ય સ્મૃતિરૂપેણ એતસ્ય મંદિરસ્ય નિર્માણમ અભવત. પછી આપણને જણાવ્યું છે કે આપણા દેશના જે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની યાદમાં, સ્મૃતિની યાદમાં અહીંયા કરી ભવ્યથી અતિ ભવ્ય સ્મૃતિ રૂપેણ એતસ્ય મંદિરસ્ય નિર્માણમ અભવત, એક મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે. યત મહાત્મા મંદિરમ નામના પ્રસિદ્ધમ અસ્તિ. આ જે મંદિર છે તે મહાત્મા મંદિર નામથી ઘણું પ્રસિદ્ધ પામેલું છે. મહાત્મા ગાંધી મહોદય ભારતસ્ય સ્વતંત્રતાયાઃ કૃતે ભૂયસં પ્રયત્નમ અકરોત. મહાત્મા ગાંધી મહોદય એ ભારત દેશને સ્વતંત્ર આપવા માટે ઘણા બધા પ્રયાસો તેમણે કર્યા હતા. એતાની સર્વાણી કાર્યાણિ ચિત્રરૂપેણ અત્ર પ્રદર્શનાર્થ પ્રસ્તુતાની સંતિ. અને એમના જેટલા પણ કાર્યો છે એ બધા કાર્યોનો ઉલ્લેખ અહીંયા કર મંદિરમાં શું છે, એક ચિત્ર સ્વરૂપે શું છે, ચિત્ર સ્વરૂપે બધાની સામે પ્રગટ કરવામાં આવેલો છે, પ્રદર્શિત કરવામાં આવેલો છે. પછી આપણે આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો અક્ષરધામ વિશે. એતત અક્ષરધામ નામકમ વિશાલમ મંદિરમ અસ્તિ. અહીંયા આગળ અક્ષરધામ નામનું એક ઘણું વિશાળ મંદિર પણ આવેલું છે. મંદિરે પ્રદર્શન વિભાગ અતીવ મનોહર અસ્તિ. પ્રદર્શન વિભાગ એટલે કે મંદિરની આસપાસ ગોળ ફરવા માટે જે પ્રદર્શન ભાગ હોય છે તે પણ ઘણો મનોહર એટલે કે મનને હરી લે તેવો છે. પ્રદર્શન વિભાગે જનાઃ એકમ ચલચિત્રમ અપી પશ્યન્તિ. એટલે કે પ્રદર્શનનો જે વિભાગ છે ત્યાં આગળ જે લોકો છે તે અહીંયા આગળ એક ચલચિત્ર એટલે કે ઘણું જે ચિત્ર છે તે જુએ છે. અધ્યાત્મ વિજ્ઞાનમય સંગણમ અત્ર દૃશ્યતે. અત્ર ચિત્તાકર્ષકમ વિશાલમ ઉદ્યાનમ અપી અસ્તિ. અને ત્યાં શું છે, એક બહુ જ મોટા પ્રમાણમાં ઉદ્યાન એટલે બગીચો પણ આવેલો છે. પ્રતિદિનમ બહવ યાત્રિકાઃ એતસ્ય મંદિરસ્ય દર્શનાર્થમ આગચ્છન્તિ. અહીંયા રોજના રોજ ઘણા બધા લોકો આ મંદિરનું દર્શન કરવા માટે આવતા હોય છે બાળકો.
પછી આગળ વાત કરી છે, ગાંધીનગરસ્ય સમીપે એવં વિશાલમ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ અસ્તિ. અને ગાંધીનગરની બાજુમાં જ એક ઘણું મોટું વિશાળ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ એટલે કે પક્ષીઓનું અભયારણ્ય આવેલું છે. એતસ્મિન સ્થાને ખગાઃ પ્રાણિનઃ ચ નિર્જય પર્યાવરણે એવ નિવસન્તિ. અહીંયા આગળ તમે જોઈ શકો છો તો અહીંયા આગળ ઘણા બધા પશુ પંખીથી લઈને ઘણા બધા તેઓ ત્યાં રહેતા તમને જોવા મળે છે. ડાયનોસર નામનઃ પ્રાચીન મહાકાય પ્રાણીનઃ, એટલે કે ડાયનોસર નામનો જે પ્રાચીન મહાકાય પ્રાણી છે, બરાબર, વિશેષ વિભાગ અસ્તિ. એનો અહીંયા જે વિભાગ છે એ ઘણો વિશેષ તરીકે રજૂ કરવામાં આવેલો છે. એષઃ વિભાગઃ બાલાનાં કૃતે અતીવ આકર્ષક મનોરંજક ચ અસ્તિ. અને આ જે વિભાગ છે એ બાળકોના મનને ઘણો આકર્ષક, મન મોહી લે તે પ્રમાણેનો રજૂ કર્યો છે. અત્ર એકમ સર્પગૃહમ અપી અસ્તિ. અહીંયા આગળ સર્પ એટલે કે સાપોનું જે ઘર છે તે પણ ઘણું સારી રીતે દર્શાવવામાં આવેલું છે. વિવિધ કુલાનાં સર્પાનામ અત્ર દ્રષ્ટું શક્નુમઃ. એટલે અહીંયા આગળ તમને અલગ અલગ પ્રકારના અલગ અલગ કુળના સાપ તમને અહીંયા આગળ જોવા મળી શકે છે બાળકો. ગાંધી મંદિરતઃ નાતિદૂરે એવ વિધાન ભવનમ નામ વિશાલમ ભવનમ અસ્તિ. એટલે ગાંધીનગર એટલે કે ગાંધી મંદિર, મહાત્મા ગાંધીના મંદિરથી થોડે દૂર અહીંયા આગળ વિદ્યા ભવન નામની એક બહુ જ મોટું ભવન આવેલું છે. તવ એવ ભવન સી જીસીઆઈ જીસીઈઆરટી રૂપેણ ખ્યાતમ અસ્તિ. અને આ જે ભવન છે તે કયા નામે ઘણું પ્રસિદ્ધ પામેલું છે? જીસીઈઆરટીના સ્વરૂપે ઘણું પ્રસિદ્ધ પામ્યું છે. વિદ્યાભવને જીસીઈઆરટી નામ પરિષદ કાર્યાલય અસ્તિ. એયં પરિષદ અસ્માકં પ્રાથમિક શિક્ષણક્ષેત્રે પરિવર્તનાર્થ સતतं પ્રવૃત્તા અસ્તિ. એટલે કે પ્રાથમિક ક્ષેત્રમાં શિક્ષણની બાબતોમાં કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલે છે તેના વિશે જણાવવામાં આવ્યું છે. ગાંધીનગરે વિશાળ સ્વચ્છ માર્ગા ચ વર્તન્તે. અને ગાંધીનગરની વાત કરીએ તો એના સ્વચ્છ રસ્તાઓની વાત કરીએ છીએ, પ્રદૂષણ મુક્ત એક એવું શહેર છે જેને green city of the Gujarat, ગુજરાતનું લીલોતરું શહેર કહેવામાં આવે છે. એન્ડ તમને ખબર છે કયું શહેર છે? One of the best and one and only Gandhinagar.
આગળ વાત કરીએ, ગાંધીનગરી વિશાળ સ્વચ્છ માર્ગ ચ વર્તતે. યસ્મિન નગરે બહૂનિ રમણીયાની ઉદ્યાનાનિ સન્તિ. નગરે બહવઃ પાદપા ચ સન્તિ. તેન કારણેન ઇદં નગરં વિશ્વસ્ય હરિતનગર રૂપેણ અપि પ્રસિદ્ધમ. અને ગાંધીનગરની આ વિશેષતાઓને કારણે ગાંધીનગર પૂરા વિશ્વમાં એક પ્રસિદ્ધ નગર તરીકે શું છે? સમ્મુખ આવેલું છે, સામે આવેલું છે. સો I hope કે સ્ટુડન્ટ્સ, તમને આ લેસન ઘણું સમજમાં આવ્યું હશે, સરળતાથી ઇઝીલી સમજી ગયા હશો. So please like, share and subscribe this video and channel. Okay, thank you.